લોકસભા ચૂંટણીની તારીખો ક્યારે જાહેર થશે તે અંગે મોટું અપડેટ સામે આવી રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. સૂત્રોના અહેવાલથી પ્રાપ્ત સમાચાર મુજબ 2024ની લોકસભા ચૂંટણી 7થી 8 તબક્કામાં યોજાઈ શકે છે. ચૂંટણી પંચ 13 માર્ચ પછી કોઈ પણ દિવસે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. ચૂંટણી પંચના સૂત્રોએ જણાવ્યું હતું કે પંચ સામાન્ય ચૂંટણીની તૈયારીઓનું મૂલ્યાંકન કરવા માટે ઘણા રાજ્યોની મુલાકાત લઈ રહ્યું છે અને એકવાર તે પૂર્ણ થયા પછી તારીખોની જાહેરાત કરવામાં આવશે. ચૂંટણી તૈયારીઓનું મૂલ્યાંકન કરવા પંચ છેલ્લા કેટલાક મહિનાઓથી તમામ રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓ સાથે નિયમિત બેઠક કરી રહ્યું છે. કેન્દ્રીય ચૂંટણી સંસ્થાના અધિકારીઓ હાલમાં તમિલનાડુની મુલાકાતે છે. ત્યારબાદ ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરની મુલાકાત લેવામાં આવશે. રાજ્યોના પ્રવાસ 13 માર્ચ પહેલા પૂર્ણ થવાનો છે. અધિકારીઓએ જણાવ્યું છે કે સીઈઓએ સામાન્ય વિસ્તારો, સુરક્ષા દળોની તેમની જરૂરિયાતો, સરહદો પર કડક દેખરેખની યાદી આપી છે. નોંધનીય છે કે ચૂંટણી પંચ આ વર્ષે ચૂંટણીના સુચારુ સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવાની યોજના બનાવી રહ્યું છે એમ અધિકારીઓએ જણાવ્યું હતું. ચૂંટણી પંચ મે પહેલા યોજનારી લોકસભાની ચૂંટણીના મુક્ત અને ન્યાયી સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે છે. તે સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મ પરની ખોટી માહિતીને ફ્લેગ કરવા અને દૂર કરવા માટે ઈસીઆઈની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે એક વિભાગ પણ બનાવી શકે છે. ચૂંટણી દરમિયાન સોશિયલ મીડિયા પર ખોટી અને ભડકાઉ સામગ્રીને દૂર કરવાની પ્રક્રિયા ઝડપી કરવામાં આવશે અને જો કોઈ પણ પક્ષ અથવા ઉમેદવાર નિયમોનું ઉલ્લંઘન કરવાનું ચાલુ રાખશે તો કમિશનર સોશિયલ મીડિયા પ્લેટફોર્મના એકાઉન્ટ્સને બ્લોક કરવા જેવી કડક કાર્યવાહી કરવા તૈયાર છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.